હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. અને બપોરના વાગી ગયા છે સાડા બાર અને આપણે અત્યારે સાઈડ ઉપર હતા વડાળા અને લાઇટ હતી નહીં એટલે હું ને સાહિલ બે હર્ષદ જવા માટે નીકળી ગયા હે. તો ચાલો હવે હર્ષિધ્ધી માતાના મંદિરે જઈને આપણે બ્લોગ ચાલુ કરશું. તો અત્યારે એન્ટ્રી કરી દીધી છે.
હવે હર્ષદ,
શું કે
હવે હાલો હર્ષદ.
હવે હાલો હર્ષદ જઈએ છે અત્યારે તો. તો ચાલો મિત્રો બધાય હર્ષદ
ગાયને ઉતર તારા
રોડ બોલનો બધે સીન લેજો. આ દેખાય મંદિર. મિત્રો હર્ષિધ્ધી મંદિરે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. જો હર્ષિધ્ધી મંદિરનો ગેટ આવી ગયો છે. તો ચાલો હવે ગેટ તરફ પ્રયાસ કરીએ આપણે. સાહિલભાઈ તમે વિડીયો ઉતારજો. પહેલી વાર આવ્યા છે મિત્રો હર્ષદ બાજુ.
હર્ષદ બાજુ
આ વડાળા હતા એટલે બાર બાર કિલોમીટર જેવું થતું હતું, તમે પહોંચી આવ્યા. આજે લાઇટ હતી નહીં,
આખો દી લાઈટ બંધ છે.
આખો દી લાઇટ બંધ છે એટલા માટે છ વાગે સાંજે આવશે. અમે રખડવા માટે નીકળી ગયા છે આજે. પુલનું કામ, આ મેન રસ્તો ને પુલનું કામ ચાલુ હતું. આમથી કોઈ આવતું હોય ને તો અહીંથી જ આવવાનું, આમથી આવતું હોય ને તો ત્યાંથી આવવાનું, એટલે સમજો બે અલગ અલગ રસ્તા.
આ જો રોડનું કામ ચાલુ,
આ રોડનું કામ ચાલુ છે મિત્રો.
મશીન નેટ ગારવા.
નેર ગારા નેર નેર ગારા. આ શું છે? આ ગૌશાળા છે,
હા, અહીંની ગૌશાળા
ગાયું છે.
ટ્રેક્ટર.
In six hundred meters, turn right.
હજી ગેટ આવશે લગભગ અહીંયા.
હવે ન આવે.
આ ગાડી ક્યાં ઊભી રહે તો સીધી?
મંદિર.
જો મિત્રો, હર્ષિધ્ધી મંદિર દેખાય છે હવે. આપો બાપો,
રોડ તો જો ખરાબ.
આ રોડ બંધ છે લગભગ મને
અહીંયા
કે ડિમોલેશનનું કામ. રોડ બનાવી દીધો છે અહીંયા મિત્રો, રોડ બનાવી દીધો. આ ઓલું મંદિર બતાવ ઝૂમ કરીને
ઝૂમ તો કર્યું હતું એમાંથી.
તો ભલે.
ગાડી અહીંયા થોડું પાર્ક કરી.
Turn right, then turn left.
જવાનું છે ને કે હર્ષિધ્ધી મંદિર મહાદેવ અહીં જવાનું છે
ત્યાં નથી, ત્યાં શું છે? આગળ છે મંદિર.
એવું છે. કેમ કે આપણે ભાઈ પહેલી વાર આવ્યા એટલે આપણે કઈ ખબર હોય નહીં એટલી બધી.
ચડવા ચડવાનું ક્યાં
જો અહીંયા છે ને મિત્રો, આ બતાવી દે મિત્રોને,
In six hundred meters, turn left.
અહીંયા ફાર્મ House બને છે, મીન્સ કે ફરવા માટેની જગ્યા, ફરવા માટેની જગ્યા બને છે અહીંયા. ચોપાટી ગ્રાઉન્ડ બને, ચોપાટી ગ્રાઉન્ડ. આ બધા મિત્રો આજે પ્રવાસી જાજા છે અહીંયા તો. તો મિત્રો જો હર્ષિધ્ધી મંદિરે પહોંચી ગયા છે અને જઈએ છે આપણે મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો અંદર વિડીયો ઉતારવાની મનાઈ છે, તમે અહીંથી દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો. કેમ કે અંદર આપણે છે ને શૂટિંગ ઉતારવાની મનાઈ છે, એટલા માટે બરાબરથી તમને બતાવી દીધું.
તો ચાલો હવે આપણે છે ને દરિયા બાજુ પ્રયાસ કરીએ. હવે જો દરિયા પહોંચી ગયા છે આપણે ફરવા માટે, અને આ છે મહાદેવનું મંદિર છે, જઈએ છે આપણે. અને જો વાં દેખાય ને અહીંયા કુંડ જેવું છે, ત્યાં આપણે પછી પ્રયાસ કરશું. અને જો મંદિર દેખાય મિત્રો, અહીંયા જવાની મનાઈ છે, રસ્તો જવાનો છે પણ મંદિર છે ને અહીંયા જવાની મનાઈ છે, સમજ્યા? તો ચાલો મહાદેવનું દર્શન કરી લઈએ આપણે. ચશ્મા ઘડીક ઉતારી નાખી, તડકામાં તો બહુ ચશ્મા પહેરી રાખવા પડે, કેમ કે પ્રોબ્લેમ છે, માથું દુખવા માંડે. બૂટ ચપ્પલ ઉતારીને જવાનું છે એ તો લગભગ બધે મંદિરમાં, પણ આમાં કે લખ્યું નથી ને કે ફોટા પાડવાની મનાઈ છે, એટલે એ આમાં ધ્યાન રાખવું પડે. પૂજા ચાલુ છે મિત્રો, ભીડભંજન મહાદેવ. તો ચાલો મિત્રો હવે આપણે છે ને કુંડ બાજુ જોવા જાય, ત્યાં તો હું હોય હવે જોઈ આવીએ.
ગાડી ચાવી
અને આપણે પછી વનમાં જવાનું છે. વનમાં અહીંયા ગાડી તો લઈ જવા દેતા છે, જાશું હાલો ને આગળ. પેલા આપણે અહીંયા જોઈ આવીએ શું છે. જોયું નથી. કુંડ ભાઈ ઉપર છે, ઉપર ચડાય એવી પોઝિશન છે નહીં, લગભગ ઉપર જ છે. કુંડ હર્ષિધ્ધી માતાનું જોઈએ હવે શું છે અહીંયા,
બંધ છે.
ક્યાં બંધ છે?
એ અંદર ઓલા પડ્યા.
હા, કાંટાને પડ્યા છે મિત્રો, અહીંયા તો કાંઈ છે નહીં. હવે આપણે આમ તરફ પ્રયાસ કરીએ. આ આ શું છે? આ આ મિત્રો કુંડ છે, તમે જોઈ શકો છો. જોજો મગર બગર હોય ને લઈ લઈની. તો મિત્રો અહીંયા તો લગભગ કોઈ દર્શન કરવા આવે એવું પોઝિશન દેખાતી નથી, કે કેમ કે કોઈ પબ્લિક કંઈ છે નહીં, તમે જોઈ શકો છો. પડવાનો વિચાર નથી ને? તો પછી હાલો હવે.
અંદર નો પડાય ભાઈ, ચડી ગયો પાછો.
ચાલો મિત્રો હવે છે ને આપણે વન બાજુ પ્રયાસ કરીએ, ત્યાં શું હોય આપણે જોઈએ આવીએ. હવે
હાલો વનમાં હા નથી કે
માતાજીનું સ્થાન એ આપણે ચપ્પલ પહેરીને આવી ગયા અહીંયા, ભૂલાઈ ગયું મને મગજમાં તો હતું.
એ તને કહેવાનું બૂટ ચંપલ પહેરીને તો બે વયા ગયા.
હું કહું અહીંયા કંઈ હશે નહીં એટલે ન જાવ. મિત્રો આ બધા છે ને મકાન બનાવ્યા, એ એમ કહે છે કે આવડા મકાન કરીએ ને તો એ કે ઘરે આવડા મકાન થાય. ચાલો હવે આપણે વનમાં જવા માટે નીકળીએ. વનમાં પહોંચી ગયા છે, અંદર પબ્લિક તો દેખાય છે, તો હાલો જઈએ હવે. તે પાણા રાખી દીધા, જવાનું તો છે, પણ આ છે ને નો પાર્કિંગ છે એટલે કોઈ પાર્કિંગ ના કરે.
પેટી પેટી થઈ ગયા. અહીંયા કૂવો છે, કૂવો
કૂવો બુવો ગરાય,
ની તો ખડ્ડો હે.
ખાડો છે ખાલી. હા હા, હરસિદ્ધિ વનમાં જઈએ આપણે. સવારે આઠથી બાર, સાડા બાર, બપોરે બેથી છ,
એક થયું સાડા બાર, સાડા બાર પચાસ, એક બાર ને
સાડા બાર એક, કાંઈ વાંધો નહીં. જાય હવે આપણે. કેવું છે સ્વચ્છતા વાટિકા, વાટિકા, અરે વાહ, કેમ બાકી. જો મિત્રો હાલ્યો, હવે મારો વિડીયો ઉતાર્યો. આમાં પાણાનું મિત્રો આ બનાવેલું છે, એક એક પાણાનું. પેલા લોખંડનું કૂતરું બનાવેલું છે અને પાછું welcome માટે આવું બનાવેલું છે. આખું પાણાનું પિંજરું બનાવેલું છે. પિંજરું લોખંડનું છે અને અંદર પાણાનું આખું ભરેલું છે. સરસ મજાનું છે. તો ચાલો હવે આપણે વનમાં જઈએ. વન વિભાગ ગુજરાત રાજ્ય. હવે અહીંયા પૂછવાનું રહેશે કે આ વિડીયો ઉતારવા દે છે નહીં, તો જઈએ આપણે શું છે એ પ્રમાણે. લાવ મોબાઈલ લાવ.
બંધ છે મોબાઈલ મને
ક્યાં લખ્યું કે
એમાં ડિરેક્ટર
સવારે
ચારથી આઠ
પાન મસાલા ખાઈને પિચકારી મારીને પાણીનો બગાડ કરવો નહીં, કચરો કચરા પેટીમાં નાખવો. પાન મસાલા
મનાય બોર્ડની તો નથી.
અંદર પાનમાં વાહ, શું વન છે.
વન વિભાગ
આ સિંહ પાણાથી કોતરેલો હે મિત્રો, દેખાય છે? સિંહ જ છે ને, હું ભૂલ નથી ખાતો ને ક્યાં?
સિંહ કૂતરું નથી.
આ એને જમવાની સુવિધા નથી કઈ, બાકી અક્ષરધામ છે ને જમવાની સુવિધા, તને બરાબર જવું જ ન પડે અક્ષરધામ. જો મિત્રો આ પાણા તો જો સુંદર મજાના,
એ અડવાની મનાય છે.
મસ્ત મજાનું છે. આપણા મિત્રોને બતાવી દઈએ. આ હે ને અક્ષરધામ જેવું જ છે. અક્ષરધામ તો હજી મોટું છે, અહીં તો નાનું છે. ઋષિ મુનિઓ ગાર્ડન, વાહ. હવે આપણે તો આમાં ફરવાની જગ્યા તો દુનિયાની છે, કેમ કે અત્યારે તો એટલો બધો ટાઈમ નથી એટલે બધી વારો નહીં આવે, જેટલું ફરાય એટલું ફરી લઈએ. તો આપણે વાં પ્રયાસ કરીએ. છોકરા રાયડું નાખે જો તો ખરા,
પ્રવાસીઓ છે તો I card પહેર્યા
પ્રવાસીઓ એ I card પહેરેલા હે.
તો તો લોગો એનો માર્યો, એનો logo કહેવાય એને.
Symbol symbol logo logo Shri Krishna Upvan છે ભાઈ આ. ઓહો, હા સડી ગયો મને તો હાલી હાલી,
એટલાકમાં
વારે થાકી ગયો હું તો.
કેમેરા છે, સીસીટીવી કેમેરા.
ભલે ને ભાઈ ફોટા પાડવાની મનાઈ છે. તો હાલો મિત્રો હવે આપણે બંધ કરી દઈએ, ફોટા પાડવાની મનાઈ છે. તમે હાલો હવે અહીં સુધી જ આપણે રાખીએ. તો ચાલો હવે બાય. અચ્છા પહોંચી ગયા આપણે હતા ને ન્યા નાથા હતાના મંદિરે ફરી આવ્યા છે. આજે લાઇટ નથી એટલે.
તું આવી જાય
ચાલો હજી જમવાનું પણ બાકી છે. આજે તો આખો દિવસ બેસવાનો જ વારો રહેશે. તો ચાલો હવે હે ને અમે જમી લઈએ. તો મિત્રો જો ત્રોપા પાડવાનું <laughs> ચાલુ કરીએ. વાહડેથી ત્રોપા હાલે તો પાડી તો
તું ભલે હું તાર નહીં નહીં મને તને તને આવડે છે ને.
હાલે તો ઉપર મને થોડું આવડે.
હવે હીરે નાડી ત્રોપા પાડ છે, હાલ પાડ.
હાલ વાહડો ઉપાડ.
તું હાથ તો ખટાઈમાં
જો આવડા આવડા ત્રોપા છે.
હાથમાં નથી ઉપર, તને મારવો કેમ?
હાલ ને હવે. હા, ઉપાડ્યો વાહડો.
એ ગયો.
હાથમાં વાહડો રહેતો નથી.
હા ભાઈ, પકડાતો નથી યાર.
માર ઘૂસતો.
રેવા દે ને, ભૂલું કરીને એટલે નહીં પડે મારા.
માર માર આદી એક વાર. બહાર પડી ગયો.
તાલા કરે.
આના લીધે ત્રોપો નથી પડતો એક ઓલો. આ પાડ નાખ્યો. વાહ વાહ હિરેન વાહ.
સાત વાગે સવારની લાઈટ નથી. આજે તો આખો દિવસ બેઠા છે અમે. સાહિલભાઈ જો ભૂખા થયાથી સોન પાપડી ખાય છે અને મારા માટે પણ લઈ આવ્યો છે. હવે આપણે બાપુની ઘરે આગળ જમવા જવાનું છે, તો આપણે જમી આવશું અને પછી આપણે સૂઈ જશું. હજી આપણે મોબાઈલમાં હાવ ચાર્જિંગ નથી, પૂરું થઈ ગયું, તો ચાર્જિંગમાં ફોન મૂકી દીધો છે આપણે. તો ચાલો મિત્રો, હવે જમીને પછી આપણે નિરાતે સૂઈ જશું. નિરાતે જ સુવાનું. Bye bye.